દેશનું પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવની આસપાસ છેલ્લા કેટલાક વર્ષોથી સરકારી જમીનો ઉપર પેશકદમી એટલે કે દબાણો હતા. ત્યારબાદ સરકારની સૂચનાને અનુસરીને સ્થાનિક તંત્ર છેલ્લા 2 દિવસથી મોટા પાયે અહીં ડિમોલેશન કરી રહ્યું છે. અહીં નાના નાના પાથરણાવાળા એટલે કે વેપારીઓ અને કાચા ઝૂંપડાઓ અને મકાનોને હટાવવામાં આવ્યા છે. આ ઘટનાને લઈ હવે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ગુજરાત સરકારની સામે સીધો મોરચો ખોલ્યો છે. વિમલ ચુડાસમાએ ચીમકી આપી છે કે સરકાર જે લોકોને હટાવી રહી છે તે વર્ષોથી અહીંયા બેસી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓ ગરીબ અને નાના વર્ગના લોકો છે, છતાં સરકાર અને સ્થાનિક તંત્રના અધિકારીઓ તેને દબાણ કરી કનડગત કરી રહ્યા છે. વિમલ ચુડાસમાએ ત્યાં સુધી કહ્યું કે જો સરકાર એની માંગણીઓને સ્વીકારશે નહીં તો આવનારા સમયમાં તે સરકારની સામે આવશે. આપને જણાવી દઈએ કે સોમનાથ મંદિરની આસપાસ લગભગ 3000 હેક્ટરમાં મોટા પાયે સરકારી જમીનો ઉપર દબાણો ઊભા થયા હતા. ત્યારબાદ પહેલાં દ્વારકા અને હવે સોમનાથ સરકારની નજરમાં છે અને આસપાસની તમામ જગ્યાઓ ખુલ્લી કરવા માટે સરકારે સીધો આદેશ આપ્યો. ત્યારબાદ સરકારી તંત્ર મોટા પોલીસ કાફલાને લઈ સોમનાથ મહાદેવ મંદિરની આસપાસ પહોંચ્યું અને છેલ્લા 2 દિવસથી સતત ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે અને તેને જ લઈને કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા હવે આકરા પાણીએ સરકારની સામે આવ્યા છે.
આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ. ટોટલ 2 એસઆરપી કંપની અને 500 પોલીસ, એ ઉપરાંત અધિકારીઓ, જિલ્લાના તમામ અધિકારીઓ અહીંયા છે. અમે આ આખો જે એરિયા છે 15 વીઘાનો, એ આખે આખો એરિયાના એન્ટ્રી એક્ઝિટ તમામ પોઈન્ટ સીલ કરેલા છે. ડિસ્ટ્રિક્ટના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અમે સીલ કરેલા છે. કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશન પહોંચી વળવા માટે ambulance, fire fighter, rapid action team, quick response team, body protection સાથે ગર્વની ટીમ, આ તમામ તૈયારી સાથે અમે કરી રહ્યા છીએ. પણ અમને લોકો તરફથી પણ જે સહયોગ મળી રહ્યો છે એ સારો છે.